surat પાલિકાના વરાછા ઝોનની ઘોર બેદરકારીને કારણે પાલિકાએ બનાવેલા મલ્ટીલેવલ પાર્કિંગનો કોન્ટ્રાક્ટ જાન્યુઆરીમાં પૂરો થયો હોવા છતાં હજી સુધી કોન્ટ્રાક્ટર દ્વારા પાર્કિંગ માટેના પૈસા ઉઘરાવવામાં આવી રહ્યા છે. એટલું જ નહીં, પરંતુ કોન્ટ્રાક્ટર પૂરો થયા બાદ પણ માસિક પાસ બનાવી લોકો પાસે પૈસા વસૂલવામાં આવી રહ્યા હોવાની ગંભીર ફરિયાદ મ્યુનિસિપલ કમિશનરને કરવામાં આવી છે. આ કિસ્સામાં મસમોટું કૌભાંડ અને પાલિકાના અધિકારીઓ પણ સામેલ હોવાના આક્ષેપ પણ કરવામાં આવ્યો છે. સુરતના આપના નેતા દિનેશ કાછડિયાએ પાલિકા કમિશનરને એક પત્ર લખી આ પે એન્ડ પાર્કના કોન્ટ્રાક્ટમાં ખોટું થઈ રહ્યું હોવાનું લખિત ફરિયાદ પુરાવા સાથે કરી છે. તેઓએ કહ્યું કે જાન્યુઆરી માસમાં કોન્ટ્રાક્ટર પૂરો થઈ ગયો હોવા છતાં પણ મલ્ટીલેવલ પાર્કિંગમાં કોઈ ઇસમ દ્વારા બીજો, ત્રીજો, ચોથો અને પાંચમા મહિના સુધી લોકો પાસેથી રૂપિયા લઈ લીધા છે અને પાસ પણ બનાવી આપવામાં આવ્યા છે અને આ ઘટના ગંભીર છે. પાલિકાના નામે પૈસા કોણ ઉઘરાવી રહ્યું છે તેની તપાસ થવી જોઈએ અને આ માટે જવાબદાર અધિકારીઓ સામે પણ પગલાં ભરાવા જોઈએ તેવી માંગણી કરી છે. છેલ્લા ત્રણ મહિનાથી વરાછા પે એન્ડ પાર્કનો કોન્ટ્રાક્ટર પૂરો થયો હોવા છતાં પૈસા વસૂલવામાં આવી રહ્યા છે. તે કોણ છે અને જવાબદાર અધિકારી કોણ છે તે શોધવા માટે વિજિલન્સ તપાસ સોંપવી જોઈએ તેવી માંગણી કરી છે. આ ઉપરાંત જે કોઈ જવાબદાર હોય તેની સામે પગલાં ભરવા જોઈએ તેવી પણ માંગણી કરવામાં આવી છે.